જય દ્વારકાધીશ, મારી ચેનલ zanzi creationમાં સ્વાગત છે. તો આજે બનાવશું કમરે રાખવાનું પાકીટ. તો એક બેનનો કમેન્ટ હતો કે કેડે રાખવાનું પાકીટ બનાવો, તો મનીષાબેનનો કમેન્ટ હતો. તો મનીષાબેન, તમે આ વિડીયો જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આપણે આ મેન કાપડ છે પાકીટ બનાવવા માટે. આની લંબાઈ છે 19 અને આની પહોળાઈ છે 5 ઇંચ. પણ મેં આ થોડુંક મોટું લીધું છે, પછી હું એનું કટિંગ કરી નાખીશ. તો આવી રીતે બે અસ્તર લઈ લેવાના. આની પહોળાઈ પણ 19 અને આની પહોળાઈ લંબાઈ 19 અને પહોળાઈ 5 ઇંચ છે. આ બે એક જ સરખા ભાગ આમ લેવાના. હવે આપણે લેશું આ જે મેન કાપડ હોય એને આના ઉપર રાખી એક અસ્તરનું કટકું લઈ લેવાનું, એના ઉપર રાખી આમ સીધું જ રાખવાનું અને એની બધી બાજુથી સિલાઈ લગાવી લેવાની. આવી રીતે હવે બધી બાજુથી સિલાઈ લગાવી અને આની હારે જોઈન્ટ કરી લેવાની. તો સિલાઈ લગાવાઈ ગઈ. હવે જ્યાં બધી બાજુ એક્સ્ટ્રા કાપડ છે એનું કટિંગ કરી અને આના બરાબર કરી લેવાનું. હવે આપણે આ જે ભાગ છે આ ભાગને આવી જ રીતે આમ સીધો રાખી અને આની હવરી બાજુ છે એના ઉપર આપણે જે આ બીજો અસ્તર હોય બીજો અસ્તર એને આવી રીતે રાખવાનું અને હવરો અને એની ઉપર રાખવાનું. આવી રીતે રાખી અને આ ભાગનું સેન્ટર કરી લેવાનું, જે આનું વચ્ચે એક નિશાન કરી લેવાનું આવી રીતે, અને બેવડો રાખી કોઈ પણ એક બાજુ નિશાન કરી લેવાનું. આવી રીતે મેં તેમાં સીધી લાઈન દોરી, ગમે એ બાજુ આપણે જે બાજુ ફાવે એ બાજુ. અને હવે અહીંયા ક્રોસમાં અમે એક ત્રિકોણ બનાવશું. બનાવી અને હવે આપણે આના ઉપર સિલાઈ લગાવશું. આ ત્રિકોણ ઉપર આમ સિલાઈ લગાવી અને આ ભાગ અહીંયા સિલાઈ નથી લગાવવાની, અહીંયા ખુલ્લો રહેવા દેવાનો. તો આપણે આ ભાગને હવરા ભાગ ઉપર આમ રાખી દીધો અને અહીંયા ત્રિકોણ દોરી લીધું. હવે આમાં એક બે પિન લગાવી અને આને ફિક્સ કરી લેવાય.
તો બધી બાજુ સિલાઈ લગાવાઈ ગઈ. હવે આપણે આ ત્રિકોણ છે, આ બેનું આમ કટિંગ કરી અને મેં આના ઉપર ડબલ સિલાઈ લગાવી, તમારે પણ લગાવી લેવાની. અને આવી રીતે કટિંગ કરી નાખવાનું અને નાના નાના કટ લગાવી દેવાના, એટલે આપણે પલટાવવામાં હેલું પડે. આપણે અહીંયા જે ખુલ્લો ભાગ રાખ્યો હતો અહીંથી આપણે આને હવરું કરી લેવાનું આવી રીતે. તો આને જો આવી રીતે હવરું કરી લેવાનું. હવે આપણે આ જે ખૂણા હોય એને પેન્સિલ અથવા કાતરની મદદથી આમ અંદર નાખી અને ખૂણા બહાર કાઢી લેવાના આવી રીતે. હવે એક સિલાઈ આને બધા ઉપરથી આમ લગાવી દેવાની ધારની. તો આપણે ઉપર ધારની સિલાઈ લગાવશું, પણ પહેલાં આપણે અહીંયા જ્યાં ખુલ્લું રાખ્યું તો એને આવી રીતે બંધ કરી લઈશું. અને જો આવી રીતે આમ કરી અને બંને બાજુથી અડધો અડધો ઇંચ અંદર નાખી સરખી રીતે અને ફિનિશિંગની સિલાઈ એમ લગાવી લેવાની અને આને બંધ કરી દેવાની આવી રીતે. આના ઉપરથી સિલાઈ લગાવી દેવાની. તો આ ફિનિશિંગની સિલાઈ લાગી ગઈ. હવે આપણે આને આવી રીતે ઉપર વાળવાનું, આ રીતે રાખવાનું અને આપણે માપી લેવાનું કે આપણે કેવડું રાખવું અને ઉપર જે બંધ કરવાનું એ કેવડું રાખવું. આપણો મોબાઈલ કે જે વસ્તુ આપણે અંદર રાખવાની હોય એ માપી લેવાની, આમાં આવી જાય એવું રાખવાનું અને નિશાન કરી લેવાનું આવી રીતે, જ્યાં સુધી રાખવું ત્યાં સુધી. તો આવી રીતે રાખવાનું. અને હવે અહીંયા અને અહીંયા વેલક્રો લગાવવાનું હોય. આપણી પાસે વેલક્રો ના હોય તમારી પાસે તો બટન પણ લગાવી શકીએ આપણે. અહીંયા કાચ બટન લગાવી લેવાનું, અહીંયા બટન લગાવી લેવાનું, અહીંયા કાચ કરી લેવાનું. પણ હું અહીંયા વેલક્રો લગાવી. તો આને આવી રીતે આમ રાખી અને આના ઉપર વેલક્રો લગાડું છું. આવી રીતે રાખી આની બધી બાજુ સિલાઈ લગાવી લેવાની અને આની બધી બાજુ સિલાઈ લગાવી લેવાની. વેલક્રો ના હોય તો આપણે આમાં બટન પર લગાવી શકીએ.
હવે આ વેલક્રો લગાવાઈ ગયું. હવે આની બંને બાજુ અહીં સિલાઈ લગાવી દેવાની એકદમ પાકી. તો આમાં સિલાઈ લગાવાઈ ગઈ. હવે આપણે અહીંયા એક કમરે આપણે રાખવાનું અહીંયા નાકું બનાવશું, જેમાં આપણે ઓલું હુક ટીંગાડવાનું હોય એ. તો આવી રીતે એક ચોરસ કટકો લઈ લેવાનું અને એની બંને બાજુથી આવી રીતે આમ વારી આવી રીતે સિલાઈ લગાવી દેવાની. અને એ રીતે આમ વચ્ચે રાખી અને એક વખત સિલાઈ લગાવી દેવાની. આવી રીતે આમ સેન્ટરનું નિશાન કરી લેવાનું. જ્યાં સેન્ટરનું નિશાન લગાવ્યું આને પેલા આમ ખોલી લેવાનું અને હવે આપણે આને આમ રાખી અને પાછળ આ લગાવવાનું હોય તો આવી રીતે રાખી નિશાન ઉપર આમ રાખી દેવાનું અને અહીંયા સિલાઈ લગાવી દેવાની. તો આવી રીતે અહીં વચ્ચો વચ્ચે નાકું રાખી અને આમાં સિલાઈ લગાવી દેવાની એકદમ પાકી. અને પછી તો આ પાકીટ બની ગયું. હવે આપણે જે આ નાકું બનાવ્યું તેમાં આપણે આવી હુક આવી ફિટ કરશું આવી રીતે. મારી પાસે તો અત્યારે આ હુક નવી નથી, મેં મારા જૂના કંદોરામાંથી કાઢી લીધી, પણ આ દુકાનમાં આપણે મળી જાય કોઈ પણ દુકાને. તો આવી રીતે રાખી લેવાની અને આને આમ બીડી દેવાનું. તો આમાં હુક લગાવાઈ ગઈ, સરસ મજાનું પાકીટ તૈયાર થઈ ગયું. આપણે આમાં મોબાઈલ કે પૈસા કે કોઈ પણ વસ્તુ નાની મોટી રહી જાય. તો મનીષાબેનનો કમેન્ટ હતો કે કેડે રાખવાનું પર્સ બનાવો. તો મનીષાબેન, તમે આ વિડીયો જોજો અને કમેન્ટ કરીને કહેજો કે પર્સ કેવું બન્યું. અને મેં આવા બે બનાવ્યા છે. આમાં બધી બાજુ આપણે લેસ પણ લગાવી શકીએ. ચાર એક આ કલરમાં બનાવ્યું. અહીંયા હું આમાં બટન ટાંકીશ, અહીંયા કાચ કરીશ અને અહીંયા આમ બટન ટાંકવાનું, એટલે આમ રહી જાય. આપણે વેલક્રો ન હોય તો આવી રીતે બટન પણ લગાવી શકીએ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.